પાટણમાં વેતાલીશ લેવવા પાટીદાર યુવા મંડળ અને મહિલા મંડળ દ્વારા દશાબ્દી મહોત્સવ ઉજવાયો હતો આ દરમિયાન સર્વાઇકલ અને ગર્ભાશયના મુખના કેન્સર પ્રતિરોધક રસીકરણ અને સ્કિનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ત્રેપન ગામોની આશરે ચાર હજારથી વધુ બહેનોએ ભાગ લીધો હતો છસ્સોથી વધુ બાળાઓએ બાળાઓને બાંપાઓ તરફથી મફત રસી આપવામાં આવી હતી અને આ સાથે જ બે હજાર ત્રણસોથી વધુ મહિલાઓ ગર્ભાશયની સ્કિનિંગ ચેકિંગ કરવામાં આવ્યું હતું સર્વાઇકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર નવથી ચૌદ વર્ષની નાની દીકરીઓનું કે આવનારા ભવિષ્યમાં એમને કેન્સર ના થાય એના માટે થઈ અને આજે રસીકરણનો પ્રોગ્રામ કરવામાં આવે જે નાની દીકરીઓને નવથી ચૌદ વર્ષની દીકરીને રસી આપવામાં આવી છે બીજું કે જે પચીસથી પાંસઠ વર્ષની મહિલાઓ છે એમને સર્વાઇકલ કેમ્પ કેન્સરનું ટેસ્ટિંગ કરવામાં આવી છે અને અમારે સ્પ્રેનિંગ કરવા Dice સમાજની ત્રેપન ગામની બહેનો અને નાની દીકરીઓ કાર્યક્રમમાં ભાગ લેવા ઉત્સાહભેર આપ જોઈ શકો કે આવી રહ્યા છે નાની બાળકાઓમાં ઉત્સાહ છે કે એમને વેક્સિન આપી જો વેક્સિન આપવાથી એમના કેન્સર અટકતું હોય એવો ઉત્સાહ સાથે દરેક મહિલાઓ અને નાની બાળકાઓ આવી રહી છે આ કેમ્પમાં વધુમાં વધુ મહિલાઓ ભાગ રહી રહી છે અને તેપ્પન ગામની દરેક મહિલાઓ આ કાર્યક્રમમાં આવી રહી છે